ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી ગયેલ છે. ધંધુકા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને કટિંગ થાય છે. જાહેરમાં દારૂનું વેચાણ થાય છે. જાહેરમાં જુગારધામ ધમધમે છે. ઘણા વર્ષોથી બંધ વરલી મટકાનો જુગાર છેલ્લા 6 મહિનાથી જોરશોરથી ચાલે છે. તેમજ રાત્રિના ઘરફોડ ચોરીના કેસો પણ સતત વધી રહ્યા છે. ઘણા સમયથી થતી ઘરફોડ તથા વાહન ચોરીના ગુના વણઉકેલાય છે. એક પણ ચોરીના ગુનાના આરોપી આજ સુધી પકડાયા નથી, જેમાં અનેક આક્ષેપ કરવામાં આવ્યા હતા અને ધંધુકા શહેર અને ગ્રામ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા હાલના પીઆઈની બદલી કરવા પૂર્વ ધારાસભ્યએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. અહીં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. વિવિધ આક્ષેપો સાથે ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી ગયેલ છે. ધંધુકા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને કટિંગ થઈ રહ્યું છે. જાહેરમાં દારૂનું વેચાણ થાય છે. આવા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. છેલ્લા 6 મહિનાથી જોરશોરથી ચાલે છે વરલી મટકાનો જુગાર, ત્યારે આવા આક્ષેપ સાથે ધારાસભ્યએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
ધંધુકા મેન હાઈવે ઉપર ડૉક્ટર કિશોરભાઈ શાહનું ઘર આવેલું છે. ત્યાં સાંજના 7:15ની આસપાસ 3થી 4 અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી હથિયારો સાથે આવેલા અને ઘરમાં એમના પત્ની હતા, તેમની ઉપર હિચકારી હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી અને લૂંટનો પ્રયાસ કરેલ. જ્યારે અવારનવાર ધંધુકાની અંદર છેલ્લા 6 મહિના ઉપરાંતથી ચોરી, બાઇક ચોરી, ઘરફોડ ચોરી, દારૂ, જુગાર અને વલી મટકાના ખૂબ જ ગંભીર કેસો બની રહ્યા છે, પરંતુ ધંધુકાના પોલીસ તંત્ર ઉપર એની કોઈ અસર પડતી નથી. જેથી મેં આજરોજ માનનીય ગૃહમંત્રી શ્રી અને ahmedabad જિલ્લાના એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને જાણ સારું એક લેટર લખી અને લેખિત રજૂઆત કરી છે અને ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરી છે.